Banaskantha જિલ્લામાં પડેલા ભારે વરસાદના પગલે અનેક વિસ્તારોમાં નુકસાનીના દ્રશ્યો આવ્યા સામે. દાંતીવાડા અને ડીસામાં ભારે વરસાદના પગલે અનેક વિસ્તારોમાં દિવાલો થઈ ધરાશયી. દાંતીવાડા ખાતે ભારે વરસાદના પગલે શોપિંગ સેન્ટરની દુકાનો અને દિવાલો થઈ ધરાશયી. દિવાલો ધરાશયી થતાં દુકાન માલિકોને મોટું નુકસાન. તો આ તરફ દાંતીવાડા જૈન દેરાસર મંદિરની દિવાલ પણ થઈ ધરાશયી. મંદિરની દિવાલ ધરાશયી થતાં મંદિર ટ્રસ્ટને મોટું નુકસાન. ભારે વરસાદના પગલે પાણીનું વહેણ વધતા અનેક દિવાલો દાંતીવાડા વિસ્તારમાં ધરાશયી થઈ હતી. વરસાદના કારણે થયેલ નુકસાન બાબતે સરકાર દ્વારા નાના વેપારીઓને સહાય આપવામાં આવે તેવી માંગ.
દિનેશભાઈ માળી. સવારમાં ત્રણ વાગે વરસાદ પડ્યો છે, એમાં દાંતીવાડામાં ભારે વરસાદથી શોપિંગ પડેલ છે. ખૂબ ભારે વરસાદ છે, આખો શોપિંગ બહુ હાલત છે ગંભીર.
કેવું નુકસાન થયું છે?
નુકસાન ફૂલ નુકસાન છે.
કેટલું પાણી ચાલતું હતું વાડામાં?
વાળામાં ફૂલ પાણી ચાલતું હતું, એના કારણે તો આ બધું શોપિંગ પડી પડી ગયું છે.
મારું નામ ભગવાનસિંહ વાઘેલા ભગવાનસિંહ. આ વળો રાતના ત્રણ વાગ્યાથી વરસાદ ચાલુ થયો છે, ત્યાંથી આ સવારના આઠ વાગ્યા સુધી વરસાદના લીધે આ ધોવાણ થઈ ગયું અને મારું શોપિંગ પડી ગયું છે. દિવાલ આખી ત્રણ ફૂટ જેટલું પાણી વધારે ચાલ્યું છે. એના અંદર મારો માલ ભરેલો હતો, એ ત્રણ ઘણો ખરો તો તણાઈ ગયો છે અને જે મળ્યો એ મેં પાછો લાવ્યો છે. અને અતિશય ભારના કારણે આ નુકસાન થયું છે, મારી દિવાલ આખી તૂટી ગઈ છે.
કેટલું નુકસાન હશે?
નુકસાન હશે ઘણું, બે એક મશીન જેવા જાય. હા.